કેમ છો બધા મિત્રો? મજામાં મજામાં જશો. તો આજે વાર છે રવિ ને રવિવાર હોય એટલે આપણે બ્લોગ બનાવવાનો જ હોય. તો ભલે પરીક્ષા હાલે છે પણ આજે આપણે જવાનું છે દ્વારકા. તો ચાલો, લુગડા બુગડા પહેરી લીધા છે, હજી આ બટન બટન બંધ કર્યા નથી. તો ચાલો હવે આપણે જઈએ દ્વારકા.
સવાર સવારમાં આપણે ઘરે આવી ગયા છે કાચબો, જોઈ લે. તો આ કાચબાની એવી ખાસિયત છે કે આ કાચબાને છે એ 22 નોર નહીં 20 નોર વાળો કાચબો લાગે છે એવું લાગે છે મને. જોતા કેવી આખું કાઢે.
આપણી ગાડી અહીં પડી છે, આ ગાડી લઈને આપણે જવાનું છે દ્વારકા. દ્વારકા પહોંચીને આપણે શ્રીનાથ ડાઇનિંગ હોલમાં આપણે જમવાનું કરી લીધું છે.
હાલો મિત્રો જમવા.
મિત્રો, આપણે જમીને આવી ગયા છીએ ભડકેશ્વર મહાદેવના મંદિરે. તો આ કંઈક દરિયો છે દ્વારિકાનો, કંઈક લોકેશન છે ભડકેશ્વર મહાદેવનું.
તો મિત્રો, આ છે દ્વારકાનો રબારી ગેટ.
મિત્રો, દ્વારકાની ગલીઓમાં આપણે અત્યારે ઘૂમી રહ્યા છીએ. તો મિત્રો, ગાડી પાર્કિંગ કરીને આપણે હવે આમ દ્વારકાધીશ મંદિર તરફ જઈ રહ્યા છીએ. જય.
મિત્રો, આપણે પહોંચી ગયા છીએ દ્વારકાધીશ મંદિરે. અત્યારે બંધ છે. મિત્રો, દ્વારકાથી આપણે નીકળીને અહીંયા આવી ગયા હતા ઓનેસ્ટ હોટલે, આમ કહીએ તો AFM હોટલે. તો અત્યારે આપણે અહીંયા ફ્રેશ બ્રેશ થઈ ગયા છીએ. આ કંઈક લુક છે ઓનેસ્ટનો, એવું છે. આ છે બરડિયા બાજુ. મિત્રો, આ નારિયેળીમાં બનાવેલા છે કુંડા, તો એમાં અત્યારે ખાતર નાખવાની પ્રક્રિયા ચાલી રહી છે. જો આમાં ખાતર નાખી દીધું છે, એવું છે. અને બાકી છે ને આપણે વાડ છે 14 તારીખે, ઓલા નામ છે 14 તારીખે, 13 તારીખે વાડ છે જગુ કાકાના છોકરા દિવાસની, તો આવી જાજો બધા.
3 days later.
બધા મિત્રો મજામાં? તો થોડીક વાર પહેલાં તમે વિડીયો જોયો હશે, તે હતો દ્વારકાનો. તો હું ત્યાંથી આવીને પછી થોડાક દિવસ પરીક્ષા હતી, તો પરીક્ષા ફાઇનલી પૂરી થઈ ગઈ છે ને અત્યારે હું આવી ગયો છું મામાના ઘરે. તો મામાના ઘરે આવતા હવે કામે લગાડી દીધો છે, તો એ કામ પતાવીને પછી આપણે એક જગ્યાએ જવાનું. ચાલો આગળ બ્લોગ જોતા રહેજો. હું આવી ગયો તો બીજા મામાના ઘરે, ત્યાં જોઈ લે મને આ વિચિત્ર પ્રકારનું ઝાડવું મળ્યું. જો હું હોય તો આપણે ક્રિકેટ રમવા આવી ગયા
देखा आपने लापरवाही का नतीजा है।
છીએ ને આ પ્રશાંત છે, ચિરાગ છે ને હું છું. અમે ત્રણ માસી આજે ભેરા થઈ ગયા છીએ અને હવે અત્યારે રમશું ક્રિકેટ.
I love you મારા કલેજા.
ઓલો છે કરણ, આ છે કરણ, જો આ રહ્યો કરણ.
હાલો ભાઈ, મેચ રમવા.
અને આ છે ડંકી, જોઈ લ્યો જૂના જમાનાની ડંકી, જોઈ લ્યો મિત્રો. પ્રશાંત ને આપણે આવી ગયા છીએ બાકોડીમાં. જો આ બાકોડીનો ગેટ છે, આ જડેશ્વર મહાદેવનું મંદિર છે, જોઈ લ્યો. આપણે આવી ગયા હતા પાછા આપણા મામાના ઘરે અને અત્યારે જમવાનું થઈ ગયું છે. તો ચાલો જમીને આપણે રીલ મસ્ત મજાની બનાવી છે, એ રીલ જોઈ લેજો. આ ભાઈ આપણા મોસી હારે રીલ બનાવી છે, તો એ રીલ તમે જોઈ લેજો. તો ચાલો આપણે અત્યારે જમવાનું કરી લઈએ, પછી તમને આગળ મળીએ સાંજે. મિત્રો, જમી લીધું છે ઉધરસ જરાક થઈ ગઈ છે. બાકી જો હું ને પ્રશાંત અત્યારે જમીને બેઠા છીએ. તો આજનો વ્લોગ અને દ્વારકાનો વ્લોગ તમને સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ભૂલજો નહીં અને એક નાનકડી એવી કોમેન્ટ કરી દેજો. તો મળીએ બીજા નવા વિડીયોમાં, ત્યાં સુધી રામ રામ ડાયરાને જય મોગલમાં. અને જો તમને એક વીડિયો બતાવું કેવો લાગે, જરા કોમેન્ટ કરી દેજો.
नजरें बोले दुनिया डोले दिल की जुबां है।
મિત્રો, એક નંબર અવાજ છે. જો તમને અવાજ સારો લાગ્યો હોય તો એમાં જો આપણે આઈડી છે, એ મસ્તના વીડિયો બનાવે છે, તમે એ જોજો, સાંભળજો, મજા આવી જશે. મળીએ બીજા વિડીયોમાં, બાય.